મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે વલસાડ રેલવે સ્ટેશન પરિસરમાં બુધવાર બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એરિયા મેનેજર વલસાડ ડોક્ટર મનોજ બરહાટ સાહેબ શ્રીના સાથે નીચેના નિયત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેશન સલાહકાર સમિતિ વલસાડ, સેવા મિત્ર મંડળ વલસાડ, ઉમિયાજી સેવા ટ્રસ્ટ વલસાડ, Gujarat રાજ્ય યોગ board, Triumph foundation Valsad, western railway employees યુનિયનના પ્રતિનિધિઓ, રેલવે કર્મચારીઓ અને મુસાફરો દ્વારા સ્વચ્છતા સંકલ્પ લેવામાં આવ્યો હતો. સ્ટેશન સલાહકાર સમિતિના સદસ્યો, રેલવે કર્મચારીઓ, વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના પ્રતિનિધિઓ અને એનજીઓ દ્વારા સામૂહિક શ્રમદાન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સ્ટેશન પરિસરની સફાઈ ઉપરાંત પ્લાસ્ટિક કચરો અલગથી એકત્ર કરવામાં આવ્યો હતો, જેમાં અકી સોની, અશોકભાઈ, પ્રીતિબેન પાંડે, નીરજભાઈ, અશફાક શેખ અને વલસાડ શહેરના અન્ય ગણમાન્ય પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિદ્ધિચંદ મીણા સ્ટેશન અધિક્ષક, રામચંદ્ર શર્મા વાણિજ્ય નિરીક્ષક અને અનિલ બારૈયા આરોગ્ય નિરીક્ષક વલસાડ ઉપસ્થિત રહ્યા હતા.
હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે ઝીરો પર્સન્ટ બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.